ભગત, નામ શું તમારું?
ભરવાડ અમીરભાઈ દેવસીભાઈ મિયાણી, ખોડા.
હા, ગામ કયું તમારું?
ગામ મિયાણી, તાલુકો હળવદ, જિલ્લો મોરબી.
સરસ. હાથમાં દેખાડો તો તમે જે આ આભૂષણો પહેર્યા છે. વાહ દોસ્તો, આપ જોઈ શકો છો, આ વીંટી છે, હાથમાં કડું છે. કડું દેખાડો આ બાજુ. જય ઠાકર. અમારા ભોળુડા ભરવાડુને તો મારા વાલા ઠાકરની મહેર છે. વાહ ભાઈ વાહ. દોસ્તો, આ બધું તમે જુઓ, આપણી સંસ્કૃતિથી એકદમ નજીક છે આપણો આ ભરવાડ સમાજ. આ દાદાએ સરસ મજાનું કડું પહેર્યું છે ને કડાની અંદર આમ તમે જુઓ, આ બધી સરસ મજાની ચિત્રકારી કરી. આ પ્રેમ છે કાનુડા પ્રત્યેનો. ભાઈ, આ હાથમાં દેખાડો.
ગોમતી ચક્ર.
કેવું છે?
ગોમતી ચક્ર.
ગોમતી ચક્ર. પછી આ પણ એક વીંટી આપ જોઈ શકો છો દોસ્તો.
ભોળાનાથની.
વાહ ભાઈ વાહ. અને પછી ડોકમાં તમે જુઓ, આને શું કહેવાય? ડોડી?
ડોડી.
દોસ્તો, આ પણ તમે જુઓ, કાનમાં પહેર્યું છે, તમે જુઓ. આને કોકરવા કહેવાય ને?
કોકરવા.
હા, વાહ ભાઈ વાહ. દોસ્તો, અમારા વડીલ જે છે, આમ ઉંમરમાં તો અમારે ઘણો બધો તફાવત છે, પણ મિત્રતા જેવો અમારો નાતો છે. ખરેખર અનેક સેવા પ્રવૃત્તિઓમાં તેઓ હંમેશા હાજર હોય છે. આ તો એમણે ઘણું બધું પહેર્યું હતું એટલે મેં કીધું તમને પણ હું દેખાડું, આપણને કંઈક નવું જાણવા મળે. જોકે હું અવારનવાર કહેતો આવ્યો છું કે આપણો માલધારી સમાજ જે છે એ આપણી ભાતીગળ સંસ્કૃતિની એ એકદમ નજીક છે. ત્યારે ખાસ કરી અને મેં તમને આ બધું દેખાડ્યું, આ બધા આભૂષણ.